નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ઉપલેટાથી. ઉપલેટાના ખાખીજાળિયા ગામે નવનિર્માણ પામી રહેલી આંગણવાડી બનીને શરૂ થાય તે પહેલાં જ વરસાદે અહીંયાના ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. આ નવી બનેલી આંગણવાડીમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તે સ્થળ પર ચોખ્ખું દેખાઈ રહ્યું છે. આ બાબતે સ્થાનિક લોકોનું શું કહેવું છે તે સાંભળીએ.
મારું નામ ભરતભાઈ બચુભાઈ ચુવા, ગામ ખાખીજાળિયા, ઉપલેટા તાલુકા પંચાયત સદસ્ય. આ જે આંગણવાડી છે, અમારા ગામમાં નવી આંગણવાડી બનાવવામાં આવી છે. આ આંગણવાડીમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે નબળી ગુણવત્તાનો સિમેન્ટ, રેતી, કાંકરી બધું નબળી ગુણવત્તાનું વાપરેલું છે અને અમે વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આને ઉપર કોઈ એક્શન નથી લેવાની. છતાં આજે આ પહેલો વરસાદ થયો અને છતમાંથી પાણી પર ટપકવા માંડ્યા છે. હજી તો આંગણવાડી ચાલુ નથી થઈ, હજી તો આમાં બાળકો બેસા નથી ને અત્યારે બેસી શકે એવી પોઝિશન પણ નથી. અને આ જે બ્લોક ફિટ કર્યા છે બહારની સાઈડની બ્લોક એમને એમ ધોવાઈને વિખાઈ ગયા છે ખાલી સામાન્ય વરસાદથી. જો આ આ એન્જિનિયર ક્યારેક પણ અહીંયા તપાસ કરવા આવ્યા હોય તો તપાસ કરવા આવ્યો હોય તો આની કેમ કોઈ દી એની એક્શન નથી લીધા? અને હવે હું એમ કહું છું કે આ એક્શન લે અને જે તે આમાં અધિકારી હોય, જે તે એજન્સી હોય, એની ઉપર કાયદેસરના પગલાં લે અને આ બિલ એનું ના મંજૂર થાય એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે ભ્રષ્ટાચારી વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. હવે જોવું એ રહ્યું કે સરકાર આ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરે છે. દમદાર ન્યૂઝના સંવાદદાતા ભાવેશ ગોહિલ દ્વારા અહેવાલ.